નમસ્તે વિદ્યાર્થી મિત્રો, આજે વાત કરીશું ધોરણ 8 અને વિષય ગુજરાતીના ચેપ્ટર નંબર 5 ખોટો જવાબના સ્વાધ્યાયનું સંપૂર્ણ મિત્રો સોલ્યુશન મેળવીશું. એ આપણી ચેનલની અંદર તમામે તમામ વિષયના સ્વાધ્યાય સોલ્યુશન, સ્વાધ્યાય સોલ્યુશન, તમારા પ્રથમ અને દ્વિતીય પરીક્ષાના મોડેલ પેપર અને ઓરિજિનલ પેપરના સંપૂર્ણ સોલ્યુશન મળી રહેશે, તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી દેવી. પ્રશ્ન નંબર 1, તમે પરીક્ષા પહેલાં કેવી રીતે તૈયારી કરો છો? તો પરીક્ષા પહેલાં હું જે વિષયની પરીક્ષા હોય તે વિષયનું સંપૂર્ણ પુનરાવર્તન કરું છું, એટલે કે ફરીથી વાંચી લઉં છું. નંબર 2, પરીક્ષા ખંડમાં પ્રશ્નપત્ર મળે ત્યારે તમને ગભરામણ થાય છે કે ઉત્સુકતા થાય છે, કેમ? તો પરીક્ષા ખંડમાં પ્રશ્નપત્ર મળે ત્યારે મને ઉત્સુકતા હોય છે, કારણ કે મેં જે તે વિષયનો આગળના દિવસે બરાબર અભ્યાસ કરી લીધો હોય છે અને પ્રશ્નપત્ર વાંચી સમજીને ઉત્તર જ લખવાના હોય છે. પ્રશ્ન નંબર 3, કોઈ પ્રશ્નનો જવાબ તમને ના આવડે તો તમે શું કરો છો? તો મને કોઈ પ્રશ્નનો જવાબ ના આવડે તો હું તેનો જવાબ શિક્ષક કે માતા પિતા પાસે જાણીને તેને સમજીને યાદ રાખવાનો પ્રયત્ન કરું છું. પ્રશ્ન નંબર 4, પરીક્ષામાં પૂછાયેલા પ્રશ્નોના જવાબ સાચા છે કે ખોટા એ કેવી રીતે નક્કી કરશો? તો પરીક્ષાની અંદર પૂછાયેલા પ્રશ્નોના જવાબ સાચા છે કે ખોટા એ નક્કી કરવા હું તે લખ્યા પછી ફરી વાંચી જઈશ અને વાંચતા લખવામાં કે શરત ચૂકથી કંઈ રહી ગયો હોય તે હું જાતે જ સુધારી લઈશ. પ્રશ્ન નંબર 5, પાઠ્યપુસ્તક સાથે રાખીને પરીક્ષા આપવાની હોય તો તમને ગમે કે કેમ? તો હા, પાઠ્યપુસ્તક સાથે રાખીને પરીક્ષા આપવાનું કહેવાય તો મને એવી પરીક્ષા આપવી ગમશે, કારણ કે પાઠ્યપુસ્તક સાથે રાખીને પણ પરીક્ષામાં એ જ વિદ્યાર્થી જવાબો શોધીને લખી શકે છે કે જેણે વર્ગખંડમાં અથવા તો ઘરે તેનો બરાબર અભ્યાસ કર્યો હોય. પ્રશ્ન નંબર 6, તમે કોઈ પણ બાબત માટે નિર્ણય લેતા પહેલાં કોઈનો અભિપ્રાય લો છો, શા માટે? તો ઉત્તર આવશે હા, મને સમજ ન હોય તેવી બાબતોનો નિર્ણય લેતા પહેલાં વડીલો, શિક્ષકો કે મારા મિત્રોનો અભિપ્રાય લઉં છું. આ પ્રમાણે અભિપ્રાય લેવાથી આપણાથી ભૂલ થવાની શક્યતા નહિવત થઈ જાય છે અને જે બાબત માટે નિર્ણય લેવાનો હોય તે બાબતમાં સારું પરિણામ મળી શકે છે. પ્રશ્ન નંબર 7, તમારા લીધેલા નિર્ણય માટે તમને બીજાનું સમર્થન મળે તો જ તમે નિર્ણયને યોગ્ય માનો છો કે? તો આવશે ના. દરેક બાબતમાં મારા નિર્ણયને બીજાનું સમર્થન મળે જ તેવો હું આગ્રહ રાખતો નથી, કારણ કે જે બાબતમાં મને લાગે છે શું સાચું છે તે બાબતના નિર્ણયમાં બીજાનું સમર્થન ન મળે તો પણ હું મારા નિર્ણયને યોગ્ય માનું છું.
ઉદાહરણ મુજબ આત્મ શબ્દથી વધુ શબ્દો જે છે તે શોધી અને તેનો અર્થ લખવાનો છે. તો આત્મનિર્ભર તો સ્વાવલંબી, આત્મવિશ્વાસ તો આત્માની શક્તિ ઉપરનો વિશ્વાસ એટલે કે આત્મશ્રદ્ધા, આત્મબળ તો મનનું કે હૃદયનું બળ, આત્મશ્લાઘા તો મિત્રો પોતે જ પોતાના વખાણ કરવા, આત્મકથા તો પોતાની જીવનકથા, આત્મચરિત્ર તો આત્મકથા પોતે જ પોતાના જીવનની લખેલી કથા, આત્મજ્ઞાન તો પોતાના સંબંધી જ્ઞાન, આત્માનો સાક્ષાત્કાર, આત્મગૌરવ તો આત્માનું કે પોતાનું ગૌરવ, આત્મજા તો પોતામાંથી પોતાનાથી ઉત્પન્ન થયેલી પુત્રી. કૌંસમાં આપેલા શબ્દનો ઉપયોગ કરી ખાલી જગ્યા પૂરો. પહેલો પ્રશ્ન છે કે દરેક વિદ્યાર્થીમાં પરીક્ષામાં પાસ થવા વિશે આત્મવિશ્વાસ હોવો જોઈએ. તપસ્વીઓ પોતાના ખાલી જગ્યા માટે યજ્ઞ કરતા હતા, તો આત્મકલ્યાણ. પ્રશ્ન નંબર 3, કન્યા શાળાના મેદાનમાં ખાલી જગ્યા માટેનું પ્રશિક્ષણ આપવામાં આવે છે, તો આત્મરક્ષણ. પ્રશ્ન નંબર 4, પોતાનો પુત્ર પોતાની ખાલી જગ્યા ઊભી કરે એ કયા પિતાને ન ગમે, તો આત્મઓળખ. દેશની પ્રગતિનો આધાર નાગરિકોની અને દેશની ખાલી જગ્યા ઉપર છે, તો આત્મનિર્ભરતા. પ્રશ્ન નંબર 4, નમૂના મુજબના શબ્દોનો પ્રયોગ કરી વાક્ય બનાવો. અહીં ઉદાહરણ છે કાચું પાકું, તો ગણિત કાચું હતું પણ વ્યક્તિત્વ પાકું હતું. ઉલટું સીધું, મેં તો માટલું ઉલટું મૂક્યું હતું, સીધું કોણે મૂક્યું? નંબર 2, મુખ્ય તો ગૌણ. આજકાલ ખેતીની આવક મુખ્ય છે અને પશુપાલનની આવક ગૌણ છે. સાચું તો ખોટું. દાદીમાની વાતો સાચું શિક્ષણ આપે છે, જ્યારે ટીવી પરની વાતો ઘણીવાર ખોટું જ્ઞાન આપે છે. પ્રશ્ન નંબર 4, સવાલ તો જવાબ. દરેક સવાલનો જવાબ આપવો જરૂરી નથી. ઉપર તો નીચે. ધાબા ઉપર કપડાં સૂકવ્યા હોવાથી બાળકો નીચે આંગણામાં રમે છે. નંબર 6, આગળ પાછળ. શાળાની લાઇનમાં નાના બાળકો આગળ અને મોટા બાળકો પાછળ ઊભા રહે છે. પ્રશ્ન નંબર 7, વધુ તો ઓછું. ગામના બાળકોની અંદર ભણતર વધુ હતું પણ ઘડતર ઓછું હતું. લાભ તો ગેરલાભ. પરદેશ જાઓ તો ભલે જાઓ, પણ શામાં લાભ છે અને શામાં ગેરલાભ છે એ તમારે જરૂર જોજો. પ્રશ્ન નંબર વિદ્યાર્થી મિત્રો 5, યોગ્ય જોડકા જે છે તે જોડો. પોતાના વિશેનું પ્રશંસાપૂર્ણ આશ્ચર્ય, તો જવાબ આવશે વિદ્યાર્થી મિત્રો આપણે આની અંદર લખવાનું છે બ, આત્મકૌતિક. બીજો પ્રશ્ન છે આત્માનો આદેશ.
તો એની અંદર વિદ્યાર્થી મિત્રો, આપણો સાચો જવાબ જે છે બીજામાં આવે છે અ, આત્માદેશ. નંબર જો 3ની વાત કરવામાં આવે તો વિદ્યાર્થી મિત્રો, 3માં સાચો જવાબ આવે છે ઈ, પોતાની જીવન કથા, તો એને જોડીશું આત્મકથા સાથે. નંબર 4, પોતાની જાતને કેન્દ્રમાં રાખનારું, તો આવશે આત્માદેશ. અને નંબર 5, પોતે કેન્દ્રમાં હોય તેવું, તો જવાબ આવશે ડ, આત્મકેન્દ્રિત. તો આ પ્રકારે જોડકા છે તે આપણે જોડીશું. પ્રશ્ન નંબર 6, ખરી વાત તો સાવ ઉલટી છે, હું પોતે હાથમાં લઈને પૂરું અને આખું જીવીશ. ત્યાં સુધી વાંચો અને આપેલી વિગતો ખોટી હોય તો ખોટી વાત અને સાચી હોય તો સાચી વાત લખવાની છે. ભલે જવાબ ખોટો હોય પણ હું મારો જવાબ જ રજૂ કરીશ તો સાચી વાત છે. હું બાજુવાળાને પૂછી પૂછીને જ લખીશ તો ખોટી વાત છે. મારા ગણેલા દાખલાનો જવાબ બીજાએ કયો એ લખીશ તો ખોટી વાત. લખાણ મારું અને સહી બીજાની એ રીતે જીવન ન ચાલે તો સાચી વાત. મારો દાખલો શરૂ હું કરીશ અને પૂરા બીજા પાસે કરાવીશ તો ખોટી વાત. પ્રશ્ન નંબર મિત્રો 7, આપેલા વાક્યનો અર્થ માટે જે સાચો વિકલ્પ છે તે પસંદ કરવાનો છે. તો એ દાખલાનો જવાબ જોઈ વિદ્યાર્થીને વિસ્મય થયો, તો સાચો જવાબ અહીં શું આવશે કે વિદ્યાર્થીના દાખલાનો જવાબ ખોટો લાગ્યો. નંબર 2, હોશિયાર વિદ્યાર્થીઓ જે છે તે મિત્રો દાખલો જોઈ તેણે જવાબની ખાતરી કરી. તો આની અંદર મિત્રો જવાબ જે છે આપણો શું આવશે? તો અહીં જવાબ છે તે આપણો આવે છે કે સાચા જવાબ માટે તેણે બાજુમાં જે વિદ્યાર્થી હતો તે વિદ્યાર્થીમાં જોઈ પોતાનો જવાબ સુધાર્યો, તો આપણે તે લખીશું. પ્રશ્ન નંબર 3, મારા દાખલાના માટે ઉછીનો જવાબ ન જોઈએ, તો સાચો જવાબ શું આવશે કે મારા દાખલાના જવાબ માટે હું બીજામાંથી નક્કી નહીં કરું. પ્રશ્ન નંબર 8, આપેલી વિગતને આધારે પ્રશ્નોની રચના કરો. તો જવાબ લખીશું કે વિદ્યાર્થી ક્યાંનો હતો, વિદ્યાર્થી કોલેજની વાર્ષિક પરીક્ષામાં ક્યારે બેઠો, વિદ્યાર્થીએ ચતુરાઈથી કોને સડક બનાવી દીધો, પરીક્ષા કયા વિષયની હતી, પ્રશ્નપત્ર ઉપર શું લખ્યું હતું, વિદ્યાર્થીએ પોતાના ઉત્તરપત્ર ઉપર શું લખી દીધું, શા માટે વિદ્યાર્થીએ ઉત્તરપત્ર ઉપર આ પ્રમાણે લખ્યું, વિદ્યાર્થીએ પરિણામમાં કેટલા ગુણ મેળવ્યા, પરીક્ષકે ઉત્તરવહીમાં શી નોંધ કરી, પ્રાંતમાં પ્રથમ આવનાર એ વિદ્યાર્થી કોણ હતા. તમે આપેલી વિવિધ પરીક્ષાઓ વિશેના તમારા અનુભવો લખો અને વર્ગ સમક્ષ તમારે રજૂ કરવાના છે. દાખલા તરીકે તમે ધોરણ 5ની સીએટી, ધોરણ 6ની અંદર પીએસસી અને ધોરણ 8ની અંદર એમએમએસ જેવી પરીક્ષા આપી હોય તો જે તમને અનુભવ થયો હોય, કેવી રીતે ગયા, કેવી પરીક્ષા હતી, કેવી રીતે જવાબો આપ્યા, એ સંપૂર્ણ તમારા ક્લાસની અંદર તમારે રજૂ કરવાનું રહેશે.
પ્રશ્ન નંબર 10, પ્રશ્નના ઉત્તર લખો. પોતાનો જવાબ સાચો છે કે ખોટો એ જાણવા માટે છોકરાએ શું કર્યું? તો પોતાનો જવાબ સાચો છે કે ખોટો એ જાણવા માટે છોકરાએ બાજુમાં બેઠેલા ભાઈબંધને તેનો જવાબ શું આવે તેવું પૂછ્યું. છોકરાના મનમાં ખોટો જવાબ વિશે શી ગડમથલ ચાલતી હતી? તો છોકરાએ જવાબ લખ્યો, લખેલો જવાબ કરી જોયો, જવાબ એ જ આવ્યો. છતાં ખાતરી કરવા બાજુના છોકરાને પૂછ્યું, એણે અલગ જવાબ કહ્યો, તેથી તેને વિસ્મય થયું. એક મિનિટ આનાકાની કરી, પછી બાજુના છોકરાનો ખોટો જવાબ લખ્યો. છોકરાને કઈ બાબતનો પસ્તાવો છે? શા માટે? તો છોકરાને પોતાના પોતે ખોટો જવાબ લખ્યો એનો પસ્તાવો છે, કારણ કે પોતે સાચો જવાબ મેળવ્યો હોવા છતાં મનની નબળાઈથી અને ભાઈબંધના કહેવાથી ખોટો જવાબ લખી નાખ્યો, એનો પસ્તાવો તેને થવા લાગ્યો. પ્રશ્ન નંબર 4, છોકરાની અંદર આત્મવિશ્વાસનો અભાવ હતો એવું શા પરથી કહી શકાય? તો છોકરાએ જ્યારે દાખલો ફરી ફરી ગણ્યા પછી ખાતરી કરી સાચો જવાબ લખ્યો, પણ બાજુમાં બેઠેલા છોકરામાં જોઈને પોતાનો સાચો જવાબ છેકી નાખ્યો અને જોડેના છોકરાનો સાચો જવાબ હશે તેમ માની એ જવાબ તરીકે લખ્યો. આના પરથી લાગે છે કે છોકરાની અંદર જે આત્મવિશ્વાસ હોવો જોઈએ તેનો અભાવ હતો. પ્રશ્ન નંબર 5, ગણિત પાકું હતું પણ વ્યક્તિત્વ કાચું હતું, એકમના આધારે આ વિધાન સમજાવો. તો દાખલો આવડતો ન હતો એટલે ચોરી કરી એમ નહીં, દાખલો બરાબર આવડતો હતો પણ વિશ્વાસ ન હતો એટલે પૂછી લીધું. અવિશ્વાસ હતો, ગણિતનો પ્રશ્ન ન હતો, વ્યક્તિત્વ ન હતો. ગણિત પાકું હતું પણ વ્યક્તિત્વ કાચું હતું. પ્રશ્ન નંબર 6, લેખક પોતાના જીવન માટે કઈ કઈ બાબતો પાકી કરવા વિશેષ નિર્ધાર કરે છે? તો લેખક પોતાના જીવન માટે સ્વતંત્રતા, મૌલિકતા, મક્કમતા કે દ્રઢ સંકલ્પ તેમજ આત્મવિશ્વાસ જેવી બાબતો પાકી કરવા વિશે નિર્ધાર કરે છે. વિદ્યાર્થી મિત્રો, આ પ્રકારના સોલ્યુશન મેળવવા માટે અહીં આપેલી એન્ડ સ્ક્રીન ઉપર ક્લિક કરીને આગળના ચેપ્ટરો છે તેના સોલ્યુશન મેળવી શકશો.